અષાઢી બીજ નિમિત્તે ઓરિસ્સાના જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા નીકળે છે. ત્યારે સુરત શહેરમાં પણ છેલ્લા વીસ વર્ષથી ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રા યોજવામાં આવે છે. ત્યારે બુધવારે નીકળેલી રથયાત્રામાં લોકોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
દર વર્ષની જેમ બુધવારે અષાઢી બીજ નિમિત્તે પાંચ જગ્યાએથી સુરત શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી, જેમાં મુખ્ય જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની રથયાત્રાનો પ્રારંભ સુરત રેલવે સ્ટેશનેથી થયો હતો. સાથે જ અન્ય અમરોલીમાં લંકા વિજય હનુમાન મંદિર, મહિધરપુરા ગૌડિયા ગોપાળજીનું મંદિર, પાંડેસરા જગન્નાથ મહાપ્રભુ મંદિર અને સચિનમાં ભક્તિમય વાતાવરણમાં રથયાત્રાનો પ્રારંભ થયો હતો. અષાઢી બીજ નિમિત્તે બુધવારે બપોરે સુરતના વિવિધ પાંચ સ્થળેથી શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ભગવાન જગન્નાથની રથયાત્રાનો આરંભ થયો હતો. દરમિયાન ઠેક ઠેકાણે ભગવાનના રથ પર વરસાદના અમી છાંટણા થયા હતા અને યાત્રામાં સહભાગી થયેલા શ્રદ્ધાળુઓ ભક્તિરસમાં તરબોળ થઈ ગયા હતા. દરમિયાન રથયાત્રા સંદર્ભે પોલીસનો વિશેષ બંદોબસ્ત પણ તૈનાત કરાયો હતો.
જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ. ધીમે ધીમે જાને દો. જય જગન્નાથ, જય જગન્નાથ.
જય જગન્નાથ.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Hare Krishna Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Surat શહેરમાં રથયાત્રા મહોત્સવ વીસમી વાર ઉજવાઈ રહ્યો છે. સુરતના નાગરિકો આમાં ખૂબ ધામધૂમથી ભાગ લે છે અને લાખો લોકો આ રસ્તે રથયાત્રામાં જોડાય છે. આ રથયાત્રા આજે દુનિયાના ચારસો નગરોમાં નીકળે છે. ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદે રથયાત્રાને આખા વિશ્વનો ઉત્સવ બનાવ્યો છે અને ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ જે પાંચસો વર્ષ પહેલાં જગન્નાથપુરીમાં રથયાત્રા કરતા હતા, તે રીતે કીર્તન કરતાં કરતાં, નાચતા ગાતા ગાતા ભક્તો દિવ્ય આનંદમાં આ રથયાત્રા મહોત્સવને ઉજવે છે.
આજે રથયાત્રા નીકળે તો લોકોમાં કેવો ઉત્સાહ દેખાય છે આજે?
ખૂબ ઉત્સાહ તમે જોઈ રહ્યા છો. આજે આજે રિંગ રોડ ઉપર છે કે જ્યાં ગાડીઓની લાઈનો હોય છે, એની જગ્યાએ ભક્તો ખુલ્લા પગે ભગવાન રથને ખેંચીને જે આ રોડ ઉપર બધા જઈ રહ્યા છે એ પબ્લિકને તમે જોઈ રહ્યા છો આજે. અને આજે જગન્નાથજી ખુદ પોતે ચૌદ દિવસ પછી બધા આપણા ભક્તોને દર્શન દેવા માટે પોતે મંદિરની બહાર રથ ઉપર બિરાજમાન થઈને ભગવાન બધાને દર્શન દેવા માટે આવ્યા છે.
આ ક્યારથી આ ચાલુ કર્યું રથયાત્રાની?
આ વર્ષોથી રથયાત્રા, વર્ષોથી આપણા ભગવાન જગન્નાથજી જગન્નાથપુરીની અંદર જેમ રથયાત્રા નીકળે છે એવી જ રીતે આપણે ઇસ્કોન મંદિર જહાંગીરપુરા રાધા દામોદર મંદિરમાંથી રથ દ્વારા આ આયોજન આપણે વીસ વર્ષથી રથયાત્રાનું આયોજન થાય છે આ ઇસ્કોન મંદિરેથી.
કેટલા વર્ષથી અહીંયા આપણે ઇસ્કોન મંદિરથી નીકળે છે ને આ રથયાત્રાનો મુખ્ય ઉદ્દેશ શું છે?
ભગવાન બસ બધાને, કેમ કે ભગવાન એવું કહેવા માગે છે કે ભગવાન કે ભાઈ ભગવાન એમ કહેવા માગે છે કે મારું ધ્યાન લો, મારું જપ કરો અને હું બધાને દર્શન આપું છું, તમે આવો મારીને આ ભક્તિ કરો અને આ જીવન જે મળ્યું છે એને એકદમ તમે ભક્તિમય બનાવો અને ધર્મની તરફ વળો.
જી,
અને આજે જગન્નાથ યાત્રા નીકળી તો એનો મુખ્ય ઉદ્દેશ શું છે?
એટલે એનો મુખ્ય ઉદ્દેશ એટલો છે કે ભગવાન જગન્નાથ પંદર દિવસથી બીમાર હતા અને પછી એ જ્યારે ભક્તોના દર્શન માટે બહાર નીકળે છે અને ભક્તો પણ એના દર્શન માટે બહાર આવે છે, ભગવાન એટલા બધા ઉત્સાહિત થઈ જાય છે અને પછી ભગવાન એટલા ખુશ થાય છે ભક્તોના દર્શન કરીને, એકદમ આનંદમાં આવી જાય છે, ભોર વિભોર.
આજે જે અહીંયા રથયાત્રા નીકળી તો એમાં લોકોનો ઉત્સાહ કેવું દેખાયો તમને?
લોકોનો ઉત્સાહ તો એટલો બધો હોય છે કે બધા રથ ખેંચતી ફેરી એકબીજા પર પડે છે અને એ બે કોઈને દેહનું ભાન જ નથી હોતું, એટલું બધું એ લોકોનો ઉત્સાહ હોય છે.
અને અહીંયા તમે અત્યારે રથયાત્રા જોવો તો અહીંયા કેવું ઉત્સાહ છે લોકોમાં?
બહુ સારું લાગે છે અને હું સ્પેશિયલ મારા સાસરેથી અડાજણથી અહીંયા જોવા આવી છું. હું નાનેથી મોટી અહીંયા જ થઈ છું.
કેટલા વર્ષથી તમે અહીંયા રથયાત્રા જુઓ છો?
ખાસા પંદર પંદર સોળ વર્ષથી અહીંયા છું.
અને આજે કેવું લાગે છે અહીંયા રથયાત્રા નીકળી તો કેવો ઉત્સાહ હતો લોકોમાં અહીંયા?
બહુ સારો ઉત્સાહ લાગે છે, એમ ઘણા બધા લોકો અહીંયા ભેગા થયા છે, સારું લાગે છે.
હા, અહીંયાથી અત્યારે રથયાત્રા કરી તો કે કેવું લોકોનો ઉત્સાહ હતો રથ?
સુખ લોકોનો ઉત્સાહ બહુ માહોલ અને ઉત્સવ ભર્યો છે અને ખૂબ જ પબ્લિક થયું છે અને બહાર બહારથી પણ બધા લોકો અહીંયા આ રથયાત્રામાં જોડાવા માટે આવ્યા છે.
કેટલા વર્ષથી રથયાત્રા નીકળે છે?
અમે અહીંયા ખાસા વર્ષોથી જ ચાલે છે.
कीर्तन पार्टी थोड़ा आगे चलिए, कीर्तन पार्टी आगे चलिए। Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Ram Hare Ram Ram Hare Krishna Hare Krishna.